IPL 2024 ચાલી રહી છે અને ટુર્નામેન્ટ લોકસભા ચૂંટણી વચ્ચે પણ ભારતમાં રમાશે, પરંતુ મંગળવારે 2 એપ્રિલે આઈપીએલના શેડ્યુલમાં મોટો ફેરફાર જોવા મળ્યો હતો. હવે આઈપીએલનું અપડેટ શેડ્યુલ બહાર આવ્યું છે. તે મુજબ બે મેચોના શેડ્યુલમાં ફેરફાર કરવામાં આવ્યો છે. આ અદલબદલી 16 અને 17 એપ્રિલની મેચોમાં થઈ છે. જે મેચ 16મીએ રમાવાની હતી તે હવે 17મીએ રમાશે, જ્યારે 17મીની મેચ 16મીએ રમાશે. આ પહેલા કેકેઆર અને રાજસ્થાન રોયલ્સ વચ્ચે 17 એપ્રિલે કોલકાતાના ઈડન ગાર્ડન્સમાં મેચ રમાવાની હતી. આ મેચને 16 તારીખે રમવામાં આવશે, જ્યારે અમદાવાદમાં 16મી એપ્રિલે દિલ્હી કેપિટલ્સ અને ગુજરાત ટાઇટન્સ વચ્ચે રમાવનારી મેચ હવે 17મીએ તે જ સ્થળે રમાશે. માત્ર તારીખો બદલાઈ છે. આ શેડ્યુલ ફેરફાર અંગેની માહિતી આઈપીએલ દ્વારા ટ્વિટર પર મીડિયા એડવાઇઝરી જારી કરવામાં આવી હતી. ટુર્નામેન્ટ્સ વચ્ચે આ ફેરફાર કેમ થયો તેનું કારણ રામનવમીનો તહેવાર છે. 17 એપ્રિલે કોલકાતામાં મેચ હતી અને તે જ દિવસે રામનવમી છે. શહેરમાં આ તહેવારનું એક અલગ જ મહત્વ છે અને તે દિવસે સુરક્ષામાં ઘટાડો થઈ શકે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.